Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કર્ણાટક ખાતે રહેતા ફરિયાદીને સસ્તામાં સોનું આપવા તથા રૂપિયા દસ કરોડની લોન પાસ કરાવવાનું કહી ખોટા વાયદા આપી મહિલા સહિતની ગેંગે રૂપિયા ચાર પોઈન્ટ બાણું કરોડ પડાવી છેતરપિંડી આચરી હોવાની ફરિયાદ vadodara પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. આ મામલે તપાસ કરતા મુખ્ય સૂત્રધાર ઇલિયાસ અજમેરી તથા તેના ભાઈ ઇદ્રીસ અજમેરીના ઘરે તપાસ કરતા એક પોઈન્ટ બાસઠ કરોડની નકલી નોટો અને ત્રણ કિલો નકલી સોનાના બિસ્કિટ મળ્યા હતા. આ કાર્યવાહીમાં લોકો સાથે મોટી છેતરપિંડી થઈ હોવાના એંધાણ છે. મુખ્ય આરોપી લોકોને નકલી પોલીસ બનીને ઠગાઈ આચરતો હોવાનું હાલમાં સામે આવ્યું છે. જેપી રોડ પોલીસ દ્વારા આરોપી વિશાલ વિનોદ બારડ, નયના મહિડા, રાજવીર પરીખ ઉર્ફે ઇલિયાસ અજમેરી, રાજભાઈ સુલતાન નામનો ડ્રાઈવર, વિરલ ડોક્ટર લાલાભાઈ, સમીરભાઈ ગણેશ, હર્ષ શર્મા, શ્રીનિવાસન નામનો ઈડીનો અધિકારી, મહારાષ્ટ્ર ટોલના પાસે કાર રોકનાર પોલીસની ઓળખ આપનાર અન્ય ઓગણીસ લોકો સામે ઠગાઈની ફરિયાદ નોંધી તેમને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા.
દાખલ કરવામાં આવેલો. તો એ ગુનાની જે ઇન્વેસ્ટિગેશન ઓફિસર હોય એ જે આરોપી પકડાયેલા હતા, ચીટિંગનો ગુનો હતો બેઝિકલી. આ ચીટિંગના ગુનાના આરોપીના બે આરોપી પકડાયેલા હતા આપણી પાસે, ભરતભાઈ અને વિરલભાઈ. ઉપરાંત બીજા ઘણા બધા અન્ય આરોપી હતા, એમની તપાસ ચાલતી હતી. આ આના ક્યાં છે એની શોધખોળ દરમિયાન જે લગભગ સાત આઠ આરોપી હતા એમાંથી રાજવીર પરીખ ઉર્ફે ઇલિયાસ અજમેરી કરીને જે આરોપી છે એની પણ એ મુખ્ય સૂત્રધાર છે. તો એ મુખ્ય સૂત્રધારના ઘરની ઝડતી ચાલતી હતી, એના પરિવારના માણસોની પૂછપરછ ચાલતી હતી. એ દરમિયાન અમને ધ્યાને આવ્યું કે એણે કોઈક મુદ્દામાલ આ ગુનાને લગતો અથવા તો એની પાસે જે પણ આ બધા જે આ ગુનાઈ પ્રવૃત્તિ કરી છે એને લગતી કોઈક એના ડોક્યુમેન્ટ્સ એણે એના ભાઈના ઘરે મોકલ્યા છે. એટલે આ ઇલિયાસ અજમેરી જે મુખ્ય આરોપી છે એનો ભાઈ છે ઇદ્રીસ અજમેરી. એ છે એ ઇદ્રીસ અજમેરીના ઘરે આ આણે જે જે પણ મુદ્દામાલ સંતાડ્યો હતો જે ગુનાના કામે છે એ આ પોલીસને ધ્યાને આવતા એના સર્ચ એન્ડ સીઝર ઓપરેશનની અંદર અમારે ધ્યાને આવ્યું. સર્ચ એન્ડ સીઝર ઓપરેશન દરમિયાન ધ્યાને આવ્યું કે આ એક ચલણી નોટો છે. લગભગ એણે ભારતીય બચ્ચા બેંક લખાણ કરેલી પાંચસોના દરની એક કરોડ બાસઠ લાખ રૂપિયાની ચલણી નોટો, સાથે સાથે નકલી સોનાના બિસ્કિટ, એટલે કે લગભગ એકાવન જેટલા બિસ્કિટ હતા અને જેનું વજન ગણીએ તો બે કિલો અને નવસો ગ્રામ જેટલું થાય છે. આ બધું એણે એના નાના ભાઈના ઘરમાં સંતાડવાનો પ્રયત્ન કરેલો, કારણ કે આ એની એમઓ રહેલી હતી. આજે આગળનો જે ગુનો આપણે દાખલ કરેલો છે ને એની અંદરની એમઓમાં આ બધી વસ્તુ એનો ઉપયોગ કરતો હતો. નકલી સોનું, નકલી ચલણી નોટોનો ઉપયોગ કરી અને પછી લોકો પાસેથી ઠગાઈ કરવી, ચીટિંગ કરવી, એ બધા એના એમઓ રહી છે. અગાઉ પણ આ જે ઇલિયાસ અજમેરી છે એના વિરુદ્ધમાં ગુનાઓ દાખલ થયેલા છે. આ એક નવો ગુનો અમારા ધ્યાને આવતો દાખલ કર્યો છે અને એની આ સર્ચ એન્ડ સીઝર ઓપરેશન હતી, એની અંદર અમારે આ ઘટના ધ્યાન આવી છે, એટલે અમે આ મુદ્દામાલ પણ સીઝ કર્યો છે.
ઇલિયાસ અને ઇદ્રીસ વિરુદ્ધ અગાઉ કેટલા ગુનાઓ દાખલ થયેલા છે?
ઇલિયાસ અને ઇદ્રિસ વિરુદ્ધમાં લગભગ પાંચેક ગુનાઓનો અત્યારે હાલ અમારી પાસે ડિટેલ આવેલી છે, એટલે એના ભાઈના નહીં, ઇલિયાસના વિરુદ્ધના ગુનાઓની છે.
કેટલી ફરિયાદો નોંધાયેલી છે કે આ પ્રકારે એમની સાથે ચીટિંગ કરવામાં આવી? એમણે કોઈની સાથે ચીટિંગ કરી આવી, કેટલી ફરિયાદ?
એ આગળ પોલીસ તપાસ કરી રહી છે કયા કયા પ્રકારના એના ગુના નોંધવામાં આવેલા હતા, કઈ કઈ એમો હતી.
ઇદ્રીસ સામે હમણાં કયા પ્રકારની કાર્યવાહી થઈ રહી છે?
મેડમ, સમગ્ર મામલામાં કોઈ ઈડી ઈડીનો અધિકારી બનીને પણ ઓળખ આપેલી છે અને એને શું કામગીરી?
હા, એની એમો એમોની અંદર એ નકલી પોલીસ તરીકેની ઓળખાણ આપીને પણ એ માણસો સાથે ચીટિંગ કરે છે. એ નકલી સોનું, નકલી નોટો બતાવીને પણ એ ચીટિંગ કરે છે. એવા એના ઘણી બધી એમો રહેલી છે.
ઇદ્રીસ સામે હમણાં કયા પ્રકારની કાર્યવાહી છે?
ઇદ્રીસની અત્યારે હાલ પૂછપરછ ચાલી રહી છે. એનું શું ઇન્વોલ્વમેન્ટ છે, એનો શું રોલ છે, આ તપ આ આ જે ગુનો નોંધાયો છે એમાં એણે શું શું કર્યું છે, અગાઉ કોઈ ગુનામાં એણે એના ભાઈને સાથ આપ્યો છે કે નથી આપ્યો, એની તપાસ પોલીસ કરી રહી છે.
એના એ બે સિવાય અન્ય કેટલા લોકો આની સાથે સંડોવાયેલા છે ને એ લોકો દ્વારા લોકોને ઠગવાની કામગીરી થતી હતી?
એ બે સિવાય પણ આગળ તો પોલીસ તપાસ કરી રહી છે, કારણ કે આંકડો તો ઘણો મોટો છે, આમાં કેટલા કેટલા લોકો સંકોળાયા સંકળાયેલા છે. આગળની જે ગુનાની તપાસ ચાલી છે એમાં અમારી પાસે જે આરોપીનું લિસ્ટ છે એની અંદરના જેમ જેમ નામ ખુલતા જાય એમની એમની તપાસ દરમિયાન જે જે મળતું જાય છે એના આગળ અમે તપાસ કરી રહ્યા છીએ.
ઇદ્રીસ ને ઇલિયાસ સિવાય એના
અન્ય રાજ્યની કોઈ ઠગાઈ ગેંગ આ સાથે સંકળાયેલી છે? એ દિશામાં તપાસ ચાલી રહી છે? અન્ય રાજ્યની કોઈ ગેંગ, ઠગાઈ ગેંગ?
હા, એ દિશામાં પણ તપાસ ચાલી રહી છે કે આ એની ઠગાઈની એમો શું છે, એ ક્યાં ક્યાં ઓપરેટ કરતા હતા, કારણ કે આગળની તપાસમાં એ મહારાષ્ટ્ર બોર્ડરમાં જઈને આવી રીતે નકલી પોલીસ છે એવી રીતે તમને પકડી લેશે એમ ચીટિંગ કરતા હતા, તો એ આધારે બીજા કોઈ રાજ્યોમાં પણ એની સાથે કયા લોકો ઇન્વોલ્વ છે એ અમે આ પોલીસ તપાસ કરી રહી છે.
કેટલા લોકો આ ઠગાઈનો ભોગ બન્યા છે એવું કંઈ સામે આવ્યું છે?
એ તપાસ કરી રહ્યા છે આગળ, કારણ કે એમે ત્રણ ચાર ગુનાનો તો ઇતિહાસ કાઢેલો છે. બીજા આખી જે કર્ણાટકથી લોકો એની સાથે એના વિશ્વાસમાં આવી ગયેલા હતા અને શું એને એમને શું પૈસા આપેલા, એટલે એ પણ ધીમે ધીમે આંકડા ખુલી રહ્યા છે.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.